surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે માનસિક રીતે દિવ્યાંગ અને શારીરિક રીતે નબળા બાળકો માટે ડીઆઈસી કેન્દ્રની શરૂઆત કરાઈ હતી, જે હાલ પણ કાર્યરત છે. આ કેન્દ્રમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોમાંથી પણ માનસિક વિકલાંગ બાળકોને સારવાર માટે આવતા હોય છે. આવા બાળકોમાં માનસિક રીતે બદલાવ આવે અને સેન્સર ડેવલપમેન્ટ થાય તે માટે પ્રથમ વખત એક કૃત્રિમ ગાર્ડન બનાવવામાં આવ્યો છે. surat ખાતે આવેલા નવી સિવિલ હોસ્પિટલમાં પ્રતિદિન અલગ અલગ રોગોના દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. તેમાં પણ નવી સિવિલ હોસ્પિટલમાં વર્ષ બે હજાર સોળમાં માનસિક અને શારીરિક વિકલાંગતા સાથે જન્મ લેતા બાળકો માટે ડીઆઈસી થેરાપી સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. બે હજાર સોળથી શરૂ કરવામાં આવેલા આ સેન્ટરમાં અત્યાર સુધીમાં છપ્પન હજાર સાતસો ચોરાણું બાળકોએ સારવાર લીધી છે અને તેમાંથી ઘણા બાળકો સારા પણ થઈ ગયા છે. અંગે સેન્ટરના ડૉક્ટર હર્ષિતાએ કહ્યું હતું કે આ સેન્ટર બે હજાર સોળમાં શરૂ થયું હતું અને આ સેન્ટરમાં એવા બાળકો આવે છે કે જે માનસિક રીતે વિકલાંગ હોય છે, તો કોઈ બાળકો શારીરિક રીતે ચાલી નથી શકતા, એવા બાળકોને નવી ટ્રીટમેન્ટ આપવામાં આવી છે. આવા બાળકો માટે મેં પ્રથમ વખત આ સેન્ટરમાં કૃત્રિમ ગાર્ડન બનાવ્યો છે. આ પ્રથમ પ્રયાસ છે. અમારું આ ગાર્ડન બનાવવાનું ખાસ કારણ એ છે કે આ બાળકોને અમે અલગ અલગ એક્ટિવિટી તો કરાવીએ જ છીએ, પરંતુ ગાર્ડનમાં અમે જે સાધનો મૂક્યા છે, જે ક્લાઇમ્બિંગ બધું જ મૂક્યું છે. બાળકોને અમે જ્યારે હિંચકો ખવડાવીએ ત્યારે તેઓના કાનમાં એક ફ્લડ વહેતું હોય છે, એક પાણી જેવો પ્રવાહી જે દરેકના કાનમાં હોય છે. હિંચકા ખાતી વખતે તેઓનું માઇન્ડ એ રીતે સ્વિંગ થાય છે, આ તેઓને માનસિક અને શારીરિક વિકાસ પણ થાય છે. બીજો ઉદ્દેશ એ છે કે આવા બાળકો પબ્લિક ગાર્ડનમાં નથી જઈ શકતા, નોર્મલ બાળકો સાથે નથી રમી શકતા, માતા પિતા પણ તેઓને ગાર્ડનમાં લઈ જતા ગભરાય છે. આ માટે જ અમે અહીં આ કૃત્રિમ ગાર્ડન બનાવ્યો છે. આ પ્રથમ વખત પ્રયાસ કરાયો છે.
બાળકોને આપણે આ સેન્સરી ગાર્ડનમાં સ્ટિમ્યુલેશનને આપીને એ લોકોને સાહીઠથી એંસી ટકા જેટલી સારવારમાં રિકવરી લાવી શકીશું.
જે આજ કે કેટલા ઉંમરના બાળકો આમાં આવી શકતા હોય છે અને સારવાર લઈ શકતા હોય છે?
જેમ અમારા પીડિયાટ્રિશિયન મેડમે કીધું કે અમારું ડીઆઈસીનું એ મોટો એવો છે કે ઝીરો ટુ સિક્સ યરના બાળકો હોય એ લોકોની ઉપર વધારે ફોકસને એવું કરીને એ લોકોના ડેવલપમેન્ટ અમે વધારે સારી રીતે કરી શકીએ.
જે હજુ પણ આ ફિઝિયોથેરાપી નથી લઈ રહ્યા ને એવા જે બાળકો છે, એ લોકોએ કેવા પ્રકારના બાળકોને ફિઝિયોથેરાપીની જરૂર છે અને એ લોકો લેવી જોઈએ?
અહીંયા અમારી પાસે સીપી અને મેન્ટલ રિટાર્ડેશનવાળા બાળકો વધારે આવે છે, જીડીડીના બાળકો વધારે આવે છે. એ લોકોને અહીંયા આવવું જોઈએ અને ટ્રીટમેન્ટ લઈને સારવાર મેળવવી જોઈએ.
વધુમાં તેમણે કહ્યું હતું કે આ સેન્ટરમાં પ્રતિદિન પાંત્રીસથી પિસ્તાલીસ બાળકો આવે છે. ઘણા બાળકો અહીં સાજા પણ થઈ જાય છે. ઘણા માતા પિતા તો આશા પણ છોડી દેતા હોય છે, એવા બાળકો પણ અહીંયા સારા થઈ જાય છે. હાલમાં જ એક માતા પિતા પોતાના બાળકને લઈને છેલ્લા ચાર વર્ષથી આવતા હતા, તેઓએ આશા પણ છોડી દીધી હતી, પરંતુ અમે તેની સારવાર અને થેરાપી ચાલુ રાખી હતી અને આજે તે બાળક સાજું થઈ જવા પામ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.